નમસ્કાર, વેધર એનાલિસિસમાં આપની સાથે હું છું સેજલ. એક સાથે બે સિસ્ટમ સક્રિય થઈ છે અને હવે એ જાણવું છે કે બે સિસ્ટમ સક્રિય થઈ છે તો ગુજરાતની અંદર વરસાદ વધશે કે પછી ઘટશે. મારી પાછળ વિન્ડીની સ્ક્રીન છે અને સ્ક્રીનથી આપણે જાણતા હોઈએ છીએ કે ક્યાં કેવી રીતનો વરસાદ પડી રહ્યો છે અને આ ગુજરાતમાં આગામી દિવસોની અંદર પરિસ્થિતિ શું છે, હવામાન વિભાગની આગાહી શું છે એ પણ જાણીશું અને ક્યારે ગુજરાતની અંદર વરસાદ વધશે, ક્યારે ઘટશે એ પણ જાણીશું. ગુજરાતના કયા જિલ્લાઓમાં કેવા પ્રકારનો વરસાદ છે અને સતત 22 તારીખ સુધી હવામાન વિભાગની આગાહી શું છે જાણીશું. શરૂઆત કરીએ જે આપણે જે રીતે સૌથી પહેલાં વાત કરી હતી એ પ્રમાણે એક મોન્સૂન ટ્રફ અહીંયા ઉપરની તરફ સક્રિય છે, એટલે ઉત્તર ભારતના જે રાજ્યો છે ત્યાં વરસાદ પડી રહ્યો છે. હવે વાત કરવી છે સિસ્ટમ જે સક્રિય થઈ છે એના વિશે. તો બે સિસ્ટમ સક્રિય છે, બંગાળની ખાડીમાં પણ સક્રિય થઈ છે અને અરબ સાગરમાં પણ સિસ્ટમ સક્રિય થઈ છે. બંગાળની ખાડીમાં જે સિસ્ટમ સક્રિય થઈ છે મોટાભાગે એવી રીતે સક્રિય થતી હોય છે કે એની અસર છે એ ઉત્તર ગુજરાતમાં પડતી હોય છે, પણ આ વિસ્તાર જે છે ત્યાં કોઈ સિસ્ટમ સક્રિય થતી હોય છે અને એ પછી આ રીતે આમ ઉપર આવતી હોય છે અને પછી એનો અસર જે છે એ gujarat પર થતી હોય છે. અત્યારે જે સિસ્ટમ સક્રિય થઈ છે એ અહીંયા બાંગ્લાદેશ પાસે થઈ છે. તમે જોઈ રહ્યા છો લો પ્રેશર છે એ સક્રિય થયું છે, એટલે પહેલાં લો પ્રેશર, પછી ત્યારથી એ વેલમાર્ક લો પ્રેશર બને, પછી ત્યાંથી એ ડિપ્રેશન બને, ત્યાંથી એ ડીપ ડિપ્રેશન બને, પછી એ ત્યાંથી સાયક્લોનિક સ્ટોર્મ બને જેને આપણે વાવાઝોડું કહીએ છીએ. પછી ધીમે ધીમે પાછું એ આ જ રીતે પુનરાવર્તન થાય. સાયક્લોનિક સ્ટોર્મમાંથી એ ડીપ ડિપ્રેશન બને, પછી ડિપ્રેશન, વેલમાર્ક લો પ્રેશર અને પછી લો પ્રેશર બને અને પછી આખી પરિસ્થિતિ છે એ ધોવાય. પણ અત્યારે અહીંયા લો પ્રેશર જે છે એ સક્રિય થયું છે બાંગ્લાદેશ પાસે, એટલે હવે એ આ રીતે આગળ વધશે. એ આગળ વધશે ક્યારે, શું થશે એમાં હજુ ઘણો સમય લાગશે. એની અસર gujarat પર થશે કે નહીં એ જાણવામાં પણ હજુ ઘણો બધો સમય લાગશે અને ખાસા એવા 5-6 દિવસ થઈ જશે. એટલે 22-23 તારીખ આસપાસ આપણને ખબર પડશે કે આ સિસ્ટમ છે એ કઈ રીતે આગળ વધે છે, કેમ કે હજુ એના બેઝિક સ્ટેજમાં છે, લો પ્રેશરની અંદર છે. એ પછી વેલમાર્ક લો પ્રેશર બનશે, પછી ત્યાંથી આગળ આવશે ત્યારે ખબર પડશે કે એની gujarat પર અસર થશે કે નહીં. પણ અત્યારે એક સિસ્ટમ સક્રિય છે. બીજી સિસ્ટમની વાત કરવી છે. બીજી સિસ્ટમ અરબ સાગરની અંદર સક્રિય થઈ છે, જેના વિશે આપણે વાત કરવી છે. અરબ સાગરની અંદર એક સિસ્ટમ આ તરફ જે છે આ વિસ્તાર ત્યાં સક્રિય થઈ છે. હું આપને એ પણ બતાવું મેપમાં. દક્ષિણના જે રાજ્યો છે ત્યાં પણ વરસાદ પડી રહ્યો છે અને અરબ સાગરની અંદરથી પવનો છે ભેજવાળા એ ત્યાં પડી રહ્યા છે. હવે એક સિસ્ટમ છે એ આ તરફ સક્રિય થઈ છે અને એ સિસ્ટમ છે એ વધીને gujarat તરફ આગળ આવે એવું અનુમાન છે એ લગાવવામાં આવી રહ્યું છે. પણ અત્યારે અહીંયા જે સિસ્ટમ સક્રિય થઈ છે એ પણ લો માર્ક, માફ કરશો, લો પ્રેશરમાં છે, એટલે એ સિસ્ટમ પણ આ રીતે આગળ આવતી હોય છે અને આ જે રાજ્યો છે ત્યાં અસર, આ જે વિસ્તાર જિલ્લાઓ છે ત્યાં અસર કરતી હોય છે. પણ હવે એ અહીંયા પણ એ અંદાજ લગાવવો અત્યારથી મુશ્કેલ છે. આમાં પણ આપણને 4-5 દિવસ પછી ખબર પડશે કે આ સિસ્ટમ કઈ રીતે આગળ વધે છે. એક એવું પણ બની શકે કે મુંબઈ મહારાષ્ટ્ર બાજુનો જે વિસ્તાર છે ત્યાં પણ જાય અને ફંટાઈ જાય, જેની અસર gujarat પર ન પણ થાય. એવો પણ અંદાજ છે કે જો એ લો પ્રેશરમાંથી વેલમાર્ક લો પ્રેશર અને ત્યાર પછી એ ડિપ્રેશન, ત્યાર પછી ડીપ ડિપ્રેશન બની અને જો આગળ વધે છે તો દક્ષિણના જે gujaratના જે વિસ્તારો છે ત્યાં અસર કરે એવી પણ અત્યારે શક્યતાઓ વર્તાઈ રહી છે. એટલે અત્યારે બે સિસ્ટમ સક્રિય થયેલી છે, એની અસર છે એ gujarat પર કઈ રીતે થશે આગામી 4-5 દિવસની અંદર ખબર પડશે. પણ તમે જે રીતે જોઈ રહ્યા છો, કર્ણાટક છે, મદુરાઈ છે, એ બધા જે દક્ષિણના વિસ્તારો છે, હૈદરાબાદ છે, ત્યાં પણ થોડો ઘણો વરસાદ પડી રહ્યો છે. આ બાજુ ભુવનેશ્વરમાં, ધનબાદમાં, અલ્હાબાદમાં, યુપીમાં પણ વરસાદ છે. Gujaratની અંદર શું પરિસ્થિતિ છે? ઉપરના ભાગના જે ઉત્તર ભારતના જે વિસ્તારો છે ત્યાં મોન્સૂન ટ્રફ છે, એટલે ત્યાં એક્ટિવ રીતે વરસાદ છે એ પડી રહ્યો છે. મધ્યપ્રદેશમાં, અલાહાબાદમાં, રાજસ્થાનના પણ અમુક વિસ્તારોમાં, કેમ કે રાજસ્થાનની અંદર પણ હવામાન વિભાગે પશ્ચિમ રાજસ્થાનની અંદર ઓરેન્જ એલર્ટ આપ્યું છે. બાકી બધા જે વિસ્તારો છે એમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે ત્યાં વરસાદ પડી રહ્યો છે. Gujaratની અંદર અત્યારે હાલ આજના દિવસે એલર્ટ હતું, પણ એ પછી આવતીકાલ માટે કોઈ એલર્ટ છે આપવામાં નથી આવ્યું. તમે જોઈ રહ્યા છો કચ્છના અમુક વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે, અમદાવાદની અંદર પણ વરસાદ દેખાડી રહ્યા છે. ઉપરના જે વિસ્તારો છે ત્યાં પણ, ગાંધીનગરમાં આ તરફ બાકીના જે વિસ્તારો છે ત્યાં છૂટો છવાયો વરસાદ પડશે એવી શક્યતાઓ વર્તાઈ રહી છે. આપણે આગળ વધીએ વિન્ડોની સ્ક્રીનમાં તો આગળની તારીખો માટે એની શું આગાહી છે? તો આ તરફ ઉત્તરના જે વિસ્તારો છે ત્યાં એક સિસ્ટમ જે છે એ સક્રિય થયેલી છે અને એના કારણે આપણા જે કચ્છના વિસ્તારો છે, ઉત્તર gujaratના વિસ્તારો છે, આ જે તમે જોઈ રહ્યા છો એક સિસ્ટમ જ છે, એના કારણે gujaratના વિસ્તારોની અંદર અસર થશે. પણ એટલો બધો કોઈ ભારે કે અતિ ભારે વરસાદ નહીં પડે કે જે 4-5 ઇંચ વરસાદ છે કે કહી શકાય. પણ આ સિસ્ટમના કારણે છૂટો છવાયા વિસ્તારોની અંદર વરસાદ જરૂરથી પડશે. સૌરાષ્ટ્રના જે દરિયા કિનારાના વિસ્તારો છે, ખાસ કરીને આ તરફ જે દક્ષિણ gujaratના દરિયા કિનારાના વિસ્તારો છે ત્યાં વરસાદનું પ્રમાણ છે એ રહેશે. આવતીકાલે પણ વરસાદ દેખાડી રહ્યા છે. Gujaratના અમુક વિસ્તારોની અંદર છૂટાછવાયો વરસાદ પડશે. ત્યાર પછી જો વાત કરવામાં આવે તો ત્યાર પછી 17 તારીખે, જે રીતે આપણે અગાઉ વિડીયોમાં વાત કરી હતી કે 17 અને 18 તારીખ આસપાસ મોટાભાગના gujaratના વિસ્તારોની અંદર વરસાદ પડશે.
એટલે એ આ તરફથી જે ભેજવાળા પવનો આવે છે એના કારણે વરસાદ છે એ પડશે. એટલે અમદાવાદ, ગાંધીનગરની અંદર વરસાદ, બનાસકાંઠા, સાબરકાંઠા ત્યાં પણ, સુરત, વલસાડ, તાપી, નવસારી, દક્ષિણ ગુજરાતના જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, વેરાવળ, ગીર સોમનાથ, આ બાજુ રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર એ બધા જ વિસ્તારોની અંદર વરસાદ છે એ પડશે. એ પ્રકારની આગાહી અત્યારે આ વિંડી છે એ હવામાન એજન્સી દેખાડી રહી છે. ત્યાર પછી વાત કરવામાં આવે 17 તારીખ પછી જેમ જેમ દિવસ જતો જશે એમ એમ સાંજના 6-7 વાગ્યા પછી વરસાદનું પ્રમાણ છે એ ઘટી જશે. ત્યાર પછી બીજા દિવસે 18 તારીખે પણ વરસાદની બહુ જ શક્યતાઓ આમાં દેખાડી નથી રહ્યા. જેમ જેમ દિવસ જશે અમદાવાદ, ગાંધીનગર, ઉત્તર gujarat આસપાસ, આ બાજુ કચ્છના અમુક વિસ્તારો અને ત્યાર પછી મોટાભાગના વિસ્તારો છે એમાં છૂટો છવાયો વરસાદ, એટલે કે એ જિલ્લાના અમુક અમુક જે ભાગ હોય ત્યાં વરસાદ પડશે એવી અત્યારે શક્યતા છે એ દેખાડી રહ્યો છે. સેટેલાઇટના માધ્યમથી આપણે જોઈએ, સેટેલાઇટ મેપના માધ્યમથી કે આપણને વરસાદ છે એની પરિસ્થિતિ, વાદળોની પરિસ્થિતિ છે શું થઈ રહી છે અત્યારે. શું જે રીતે મેં તમારી સાથે વાત કરી વિંડીના માધ્યમથી, એ જ રીતે આમાં પણ હું તમને કહીશ કે એક સિસ્ટમ છે એ આ તરફ સક્રિય થયેલી છે, આ તરફ સક્રિય થયેલી છે ને એક અહીંયા છે બાંગ્લાદેશ પાસે સક્રિય થયેલી છે. એટલે હવે એ 4-5 દિવસ આસપાસ આપણને ખબર પડશે કે એની અસર gujarat પર કેવી રીતે અને શું થશે. હાલ gujarat પર તમે જોઈ રહ્યા છો કોઈ પણ વાદળોનું એટલું મોટું ઝુંડ નથી કે જે ભારેથી અતિ ભારે વરસાદ છે એ લઈને આવે. એટલે દક્ષિણના અમુક જે વિસ્તારો છે ત્યાં છૂટો છવાયો વરસાદ, સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર છૂટો છવાયો વરસાદ પડશે. વચ્ચેના ભાગમાં બધે કોરું અને ઉપર જે છે ત્યાં અહીંયા આ તરફ જે સિસ્ટમ છે એના કારણે આ તરફ વરસાદ પડે ઉત્તર ગુજરાતમાં એવી શક્યતાઓ હાલ વર્તાઈ રહી છે. આ વિસ્તારોની અંદર અહીંયા મોન્સૂન ટ્રફ જે છે નબળું છે અને અરબ સાગરમાંથી આવતા પવનો, એટલે એના કારણે દક્ષિણ, માફ કરશો, સૌરાષ્ટ્રની અંદર હળવાથી મધ્યમ વરસાદના ઝાપટા પડે એ પ્રકારની શક્યતાઓ છે. પણ 5 દિવસ પછી એટલે 22 તારીખ આસપાસ, 22-23 તારીખ આસપાસ ફરી એકવાર છે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતોની જે રીતે આગાહી છે એ પ્રમાણે કે ફરી એકવાર રાજ્યની અંદર વરસાદ છે એ પડશે. હવે હવામાન વિભાગની 22 તારીખ સુધીની આગાહીઓ શું કહી રહી છે એના વિશે વાત કરીએ. આજના દિવસ માટે હવામાન વિભાગે ઉત્તર gujarat અને દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં અલર્ટ આપ્યું હતું, પરંતુ આવતીકાલથી હવામાન વિભાગે કોઈ અલર્ટ ખાસું એવું આપ્યું નથી. આપણે મેપના માધ્યમથી રેગ્યુલરલી જોતા હોઈએ છીએ અને એ જ જોવું છે કે હવે 22 તારીખ સુધી હવામાન વિભાગે ક્યાં અલર્ટ આપ્યું છે. આજના દિવસમાં 16 તારીખ અને 16 તારીખ માટે હવામાન વિભાગે આ અનુમાન આપ્યું હતું કે આજના દિવસની અંદર બનાસકાંઠાથી લઈ છેક વલસાડ સુધીનો જે વિસ્તાર છે ત્યાં ઘણા બધા સ્થળો એવા હશે કે ગાજવીજ સાથે પણ હળવો અથવા મધ્યમ વરસાદ છે એ પડી શકે છે. બાકી કચ્છ અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે એ વિસ્તારની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી હતી. ત્યાર પછી ધીમે ધીમે વરસાદનું જોર છે એ ઘટશે. જેવી સિસ્ટમ અપ આવશે એટલે ફરી એકવાર વરસાદનું જોર છે એ વધશે. 17 તારીખ માટે, આવતીકાલ માટે પણ આ જ આગાહી છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદમાં પણ આવતીકાલે વરસાદની શક્યતાઓ છે. ગાંધીનગરમાં પણ છે, ખેડા છે, મહીસાગર છે, પંચમહાલ છે, દાહોદ છે, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ છે, નર્મદા છે. દક્ષિણના જે જિલ્લાઓ છે એમાં પણ ખાસ કરીને હવામાન વિભાગે ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. પછી કચ્છ અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, આ બધા જ વિસ્તારો, રાજકોટ, બોટાદ, ત્યાં પણ છૂટાછવાયા સ્થળો પર વરસાદ પડી શકે છે. ધીમે ધીમે પછી વરસાદનું જોર ઘટશે. 18 તારીખ માટે એવી કોઈ આગાહી નથી કે ભારેથી અતિભારે વરસાદ પડે. 18 તારીખનો મેપ તમે આ જોઈ રહ્યા છો. હવામાન વિભાગે પૂર્વાનુમાન જાહેર કર્યું. બનાસકાંઠાથી લઈ અને સમગ્ર ગુજરાતમાં, સૌરાષ્ટ્ર, કચ્છમાં અને દક્ષિણ ગુજરાતમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. એટલે અમુક અમુક જિલ્લાઓની અંદર, અમુક અમુક વિસ્તારોની અંદર છૂટો છવાયો વરસાદ પડી શકે છે. ત્યાર પછી 19 તારીખ માટે પણ હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે, જેમાં પણ કચ્છ સૌરાષ્ટ્રની અંદર તો એકદમ મધ્યમથી હળવો વરસાદ પડવાની આગાહી છે. બનાસકાંઠાથી લઈને બાકીના જે વિસ્તારો છે દક્ષિણ gujarat સુધીના, ત્યાં હજુ પણ જિલ્લાના મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે. ત્યાર પછી વરસાદનું જોર છે એ ઘટશે. 20, 21 અને 22 તારીખ સુધી કચ્છ સૌરાષ્ટ્રની અંદર વરસાદની બહુ જ આગાહી નથી. હવામાન વિભાગે તો સાવ જ કોરું બતાવ્યું છે, જ્યાં વરસાદની આગાહી કે કોઈ જ પ્રકારની વોર્નિંગ છે નથી આપી. 20 તારીખની આગાહી છે, જેમાં ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા જ્યાં કોઈ જ વરસાદની શક્યતાઓ નથી. કચ્છમાં પણ વરસાદની શક્યતા નથી. સૌરાષ્ટ્રની અંદર મોરબીમાં, સુરેન્દ્રનગરમાં, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં પણ 20 તારીખે વરસાદની કોઈ જ શક્યતા નથી. હા, જુનાગઢ, અમરેલી, ભાવનગર અને બોટાદ આ ચાર જિલ્લાઓની અંદર વરસાદ પડી શકે છે અને હળવોથી મધ્યમ વરસાદ પડશે. એવો જ વરસાદ અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, મહીસાગર અને દાહોદમાં પણ પડવાની શક્યતા છે. એટલે આ જે પટ્ટો છે એમાં વરસાદ પડી શકે છે. પછી વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, ત્યાં મોટાભાગના વિસ્તારોની અંદર હળવોથી મધ્યમ વરસાદ ત્યાં પણ પડી શકે છે, પણ ત્યાં મોટાભાગના વિસ્તારોની અંદર પડી શકે છે. ત્યાર પછી 21 તારીખ માટે પણ એ જ પ્રકારની આગાહી છે, જ્યાં મોરબી, સુરેન્દ્રનગર છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, ગીર સોમનાથ છે, જ્યાં વરસાદની કોઈ જ શક્યતા નથી. 21 તારીખમાં કચ્છમાં પણ વરસાદની શક્યતા નથી. બાકી જે બધા વિસ્તારો છે ત્યાં હવામાન વિભાગે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે અને 22 તારીખ આવતા આવતા વરસાદનું જોર વધારે ઘટશે અને પછી કચ્છમાં અને સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં, એટલે સૌરાષ્ટ્રની અંદર માત્ર ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર આ ત્રણ જિલ્લાની અંદર જ વરસાદની શક્યતા છે અને એ પણ હળવો વરસાદ પડે અમુક અમુક વિસ્તારોની અંદર એ પ્રકારની આગાહી છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ અને દાહોદ આ જે જિલ્લાઓ છે ઉપરના, ત્યાં હળવા વરસાદની શક્યતા છે. વડોદરા, છોટાઉદેપુર અને પછીથી દક્ષિણ gujarat, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, વલસાડ, ડાંગ, નવસારી અને દમણ, દાદરા નગર હવેલી આ જે બધા વિસ્તારો છે ત્યાં હળવોથી મધ્યમ વરસાદ પડે એવી હવામાન વિભાગની આગાહી છે. એટલે હજુ પણ આગામી 4થી 5 દિવસ સુધી એવા દિવસો આવશે કે જ્યાં વચ્ચે 17-18 તારીખ આસપાસ વરસાદનું જોર થોડું વધશે, પછી વરસાદનું જોર ઘટશે અને પછી ફરી જેમ સિસ્ટમ છે નજીક આવશે એમ વરસાદનું જોર છે ગુજરાતની અંદર વધશે. ઓગસ્ટ મહિનાનો હવે આ અડધા દિવસો પૂરા થઈ ગયા છે, અડધો મહિનો ઓગસ્ટ મહિનો પૂરો થઈ ગયો છે અને ઓગસ્ટ મહિનાનો અંત છે એ ધમાકેદાર રહેવાની આગાહી હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતોએ કરી છે. એટલે 22-23 તારીખ આસપાસ વરસાદનું જોર ફરી એકવાર ગુજરાતની અંદર વધી શકે એ પ્રકારની શક્યતાઓ અત્યારે વર્તાઈ રહી છે. અમારો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ન ભૂલશો. આ સાથે જ તમારા જિલ્લામાં, તમારા વિસ્તારમાં વરસાદ કેવો છે, તમારા શહેરમાં વરસાદ કેવો છે એની માહિતી તમે કમેન્ટમાં લખીને અમને જણાવી શકો છો. આપણી પોતાની ચેનલ JAMAWATને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. નમસ્કાર.